ગુજરાતમાં કોંગ્રેસની ન્યાય યાત્રા આગામી 7 માર્ચથી શરૂ થનાર છે અને આ ન્યાય યાત્રાને લઈને કોંગ્રેસ દ્વારા 8 જિલ્લા રૂટ નિરીક્ષણ અને જવાબદારીઓ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. આ ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન 6 પબ્લિક મિટિંગ, 27 કોર્નર મિટિંગ, 70થી વધુ સ્થળોએ સ્વાગત સાથે ટાઉન પદયાત્રાનું આયોજન કરવામાં આવશે. ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાત રાજ્યમાં 4 દિવસમાં 7 જિલ્લાઓમાં 400થી વધુ કિલોમીટરનો પ્રવાસ કરશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે ભારત જોડો ન્યાય યાત્રાએ વિશ્વ વિક્રમ સર્જ્યો છે. ઘૂંટણમાં ઈજાઓ હોવા છતાં રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાય યાત્રા પૂર્ણ કરી અને ભારતભરમાંથી દેશવાસીઓનું રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાને પ્રેમ અને સમર્થન પણ મળી રહ્યું છે.
સેકન્ડ યાત્રા મણિપુરથી મુંબઈ સુધીની ચૂંટણીઓનું બિલકુલ ટાઈમટેબલ આવી જતું હોવાના કારણે પહેલી પદયાત્રા હતી. આ મિશ્ર, ક્યાંય વાહનો ખરા, ક્યાંય પદયાત્રા પણ ખરી, ક્યાંય જીપમાં બેસીને, ક્યાંય બસમાં બેસીને, એ રીતે આ યાત્રા ચાલી રહી છે. મણિપુરથી શરૂઆત થઈ. હું આભાર માનીશ કોંગ્રેસ પક્ષના એ લાખો કાર્યકર્તાઓનો, જેમણે સમગ્ર દેશમાં આ યાત્રાને સમર્થન આપ્યું. ભારતની દેશની જનતાનો અઢળક પ્રેમ અને વિશ્વાસ રાહુલ ગાંધીજીને પ્રાપ્ત થયો છે. ગુજરાતમાં યાત્રા આવી રહી છે, એના માટેની અમારી તૈયારીઓ શરૂ થઈ ત્યારથી ગુજરાતનો એક એક કાર્યકર્તા એક થનગનાટ સાથે, જેમ ઘરમાં કોઈ સારો પ્રસંગ લેવાનો હોય એને થનગનાટ હોય, એવા થનગનાટ સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓમાં જોશ છે.
ન્યાય મળે, એના હક અધિકારનું રક્ષણ થાય એ સંકલ્પ સાથે રાહુલજીના નેતૃત્વમાં ભારત જોડો ન્યાય યાત્રાની શરૂઆત મણિપુરથી કરવામાં આવી. અને મને કહેતા આનંદ થાય કે ભારત જોડો ન્યાય યાત્રા 7 તારીખે ગુજરાતમાં પ્રવેશ કરે છે અને 10 તારીખ સુધી ગુજરાતના આદિવાસી વિસ્તારો જે છે એ વિસ્તારોમાંથી આ યાત્રા પસાર થવાની છે. જ્યારે યાત્રા ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આવે છે ત્યારે ચોક્કસ ગુજરાતના લોકોને જે અન્યાય થાય છે, ગુજરાતના લોકોનું જે શોષણ થાય છે કે જે એના હક અધિકાર નથી મળતા, એવા પ્રશ્નોને વાચા આપવાનું કામ પણ આ ભારત જોડો ન્યાય યાત્રા દ્વારા કરવામાં આવશે.